આપના ધારાસભ્ય ચૈતર વસાવાનો જેલવાસ લંબાયો. આગામી 13મી તારીખે જામીન અરજી પર સુનાવણી યોજાશે. ધારાસભ્ય ચૈતર વસાવાની જામીન અરજી પર આજે ના થઈ હાઈકોર્ટમાં સુનાવણી. 13મી ઓગસ્ટના રોજ આપના ધારાસભ્ય જામીન અરજી પર હાથ ધરશે સુનાવણી. ભાજપના નેતા સંજય વસાવા સાથે પ્રાંત કચેરી બેઠકમાં માથાકૂટ મામલે ધારાસભ્ય ચૈતર વસાવા વિરુદ્ધ ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી, જે બાદ પોલીસે હત્યાનો પ્રયાસ અંગેનો ગુનો દાખલ કરી ચૈતર વસાવાની ધરપકડ કરી હતી. ધારાસભ્ય ચૈતર વસાવા છેલ્લા કેટલાક દિવસોથી વડોદરા જેલમાં છે, જેઓની જામીન અરજી પર આજરોજ નામદાર હાઈકોર્ટમાં સુનાવણી યોજાવાની હતી, પરંતુ નામદાર હાઈકોર્ટમાં સુનાવણી ટળતા હવે ધારાસભ્ય ચૈતર વસાવાની જામીન અરજીની સુનાવણી આગામી 13/8ના રોજ નામદાર હાઈકોર્ટ દ્વારા યોજાશે તેવી માહિતી મળી હતી. ચૈતર વસાવાનો જેલવાસ હજુ લંબાતા તેઓના સમર્થકોમાં ભારે નારાજગી જોવા મળી હતી.
તમારી આસપાસ બનતી ઘટનાઓથી માહિતગાર રહેવા ઝઘડિયા ન્યૂઝ ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો.